પેલા કાકા
હા ભાઈ,
શું કરો? હા બેન,
આ ભેંસોનું ખોણ કરીને ખાવા ચો છે ભાઈ? ખાવાના ફોફા હોય ત્યાં ગરમ કરી કઈ ખાઈએ, છોકરાને બધા શું કરે?
એવું હોય એમ?
ઓવા ભાઈ,
લા આ બાજુ ગયો તે પેલા કાકાને મળતો જઉં.
કશું હતું નહીં હો કાયા હતી.
તમને જોઈને તો મને દયા આવે. હા હા પેલા કાકા,
હા ભાઈ, તો શું કરે, જે પડ્યું છે એ તો જવાનું હતું કે હડો.
તમને જોઈને મને દયા આવે કે ઓહો મારે પેલા કાકાને આવું બધું કોમ.
હા ભાઈ, નસીબમાં આવું લસ્યું હતું, શું કરીએ? હું પણ જે ભોગવાનો હોય ભોગ્યો આગળ છૂટકો નહીં.
શું ચાલે હે બીજું?
બીજું તો કીધું તો ખરું, આવું ને આવું શું ચાલે બીજું?
આવું હમ
ગરીબીનો કોઈ પાર નહીં, કમાણીમાં કોઈ નહીં. અને આ છોકરા ભાજપ જબ કરે છે, જમીનોનામાં થાય બિચારા ટેકો કરે છે ને પેલું કરે છે.
તો જતા છોકરા
અને નેનો છે તે તો આખા ગામમાં ટીચાઈ જાય છે અને કૂતરો માર્યા જાય છે.
ટીચર ટીચર જ કરે હે?
ઓ એ તો કશું નહીં, તો જવાબદારીનું ભોન જ નહીં તો.
તો તમને એક વાત કરું,
કરો કે જે.
ફાયદા લાયક હે, તમે કહેતા હોય તો વાત કરું વળી.
હા હા, પણ તો કીધા વગર માનું સંભળાય હું પણ કોઈ તો ખબર પડશે કે ભાઈ.
એ તમાર નેનો રહ્યો ને એ અમે આખો દા રખડ રખડ કરે, એટલે બીજો કોઈ કોમ ધંધો નહીં.
હા હા, નહીં પણ તો સમજણ થાય કે કરશે પછી તો કરશે કે હાલ તો નહીં કરે કોઈ નહીં પણ.
પણ હું સમજાણો થાય ને કરે એના કરતા હારી એવી વાત હે ને, ફાયદા લાયક હે.
હા, એવી કે ફાયદા લાયક હે ભાઈ?
તમે જો કદાચ એગ્રી થઈ જાઓ, રાજી થઈ જાઓ ને, તો તમને પચાસ લાખ રૂપિયા લાવું.
હા, પચાસ લાખ રૂપિયા? હા, ઓહો હો હો, એવા કોણ હાલવા વાળો છે ભાઈ?
હા એ તો સ, પણ તમે કહેતા હોય તો.
હા, પણ એનો મને જાણવું તો પડે કે પચાસ લાખ એટલી બધી રકમ હાલતો હોય તે કોક તો હોય કે એમ તો ના હાલતો હોય પચાસ લાખ.
હમ હોભળો તા, આ તમારે પેલો રખડા હા ને, એ જોયા ના હોય તો એ શું થયું?
હા કે હા, અરે ભાઈ ના હોય એવું તો થોડું પણ પેલું થાય, એટલે મુશીને આટલો મોટો કર્યો અને પછી
ત્રણ છોકરા હે કે નહીં તમારે? એમાં
છે તૈન તો છે ભગવાન આલેલા.
પેલા બે તો કમ્પ્લીટ બરોબર, અને આ ત્રીજો રખડા હ બરોબર, એ ના હોય તો શું થયું?
હા હા હા,
ઇનામ હું તમને પચાસ લાખ લાવું.
એમ
ઓવર
પણ મારે એને પૂછવું પડે કે યાર,
પૂછવા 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 ના હોય યાર આવું.
તો પચાસ લાખ પણ હેના ઉપર હાલો બે કોક આવો.
હોભળો તા, આપણે એ છોકરાની બલી ચડાવવાની છે.
હા કયો બલી? એટલે બલી એટલે શું હોય?
હોભળો, એ બલી એટલે એવું હો, એને માઈ નાખવાનો.
હા હોય હોય, અરે મરા તો તો છે યાર.
હા ના, આ તો હું હ ગોમમાં એક ભાઈની એવું જરૂરિયાત હે બરોબર, તો આપણો કોમ થઈ જાય ને અને એને લઈ જઈએ માઈ નાખે એટલે કોમ પટી ગયું.
હા હા, ઓ હમ, એટલે આ તો વિચારવું પડે યાર.
વિચારો વિચારો, ફાયદો હ પચાસ લાખ રૂપિયા. અમે જો તમારે નેનું કરાવું કોઈ નહીં, અને પચાસ લાખ રૂપિયા આવે ને તો બે બે ને પેલા મોટા રહ્યા ને બે ની મકાન લઈ આલો, એક એક મકાન બે ની લઈ આલો.
કરતો તો નહીં, વાત સાચી હ. હા હા હા, એ વાત તો સાચી હે તમારી.
તો તાર મને તમારા દશા દેખાતી નહીં યાર.
ભાઈ હું કરે પણ દશા તો ઠેઠથી છે, કર્યા હું પણ ઉપરવાળો રૂઠ્યો છે પછી કરે હું કયો?
આ રોજ જોજો ખોણ ખાવાનો યાર. તમો તાર લઈને આવ્યો,
પણ મારે એને પૂછવું તો પડે કે ભાઈ,
પૂછવાનું ના હોય યાર, સમજાઈ દેવાનું તમાર.
અટ્ટમ સટ્ટમ સમજાઈ દેવાનું.
હા
જોજે હવે હું તો એ મારે વાત તો કરવી પડે.
હા, તો તમે તમારી રીતે કરજો. બોલો, તમે કહેતા હું પચાસ લાખ રૂપિયા ફાઇનલ હલાવી દઉં
એટલે કેવી રીતના લાવશો?
તમે.
મારા મારો છોકરો મારા ઘેરથી નીકળે એટલે મને રૂપિયા તમારા જ દેવા પડે.
હા, એટલે તમને અડધા પેલા આલું અને અડધા કોમ થયા પછી બીજા દાડ.
હા, એટલે બીજા દાડા લો.
હમ
હા હા, રડો તોય મારે એને પૂછવું તો પડે થોડું.
એ તમારે જે કરવું એ કરજો.
હા હા
તમે ઓકે હો ને, કમ્પ્લીટ હો ને?
હા, હડો ને ભાઈ, જે થયું એ બરાબર છે. હડો ને કરીને વચ્ચે પાર આવે તાર પાછળ તો બધો સુખી થઈ જાય તો.
હા, તાર મારે એ જ કેવું.
હા, રૂપાળા બધા તે થાય ને પોતાનો મકાન થઈ જાય ને બંગલા થઈ જાય ને પંખા થઈ જાય ને ફાયદા એસી લાવો ને ફીસી લાવો ને બધું જે લાવવું છે લાવશે.
ઓ બધું લાવી દે બરોબર.
હો
હું કાલ સવારે આવું તાર, બરોબર?
હા, હડો.
તમે બધું કરી દેજો કમ્પ્લીટ.
હા હા, એ હું વાત કરી લઉં ગોળ ગોળે થોડી વાત કરી લઉં છોકરાને.
હા, તમે તમારી રીતે કરી લેજો.
હા રડો.
હાલે હું નીકળું તાણ આવું.
હા તો હડો, અમારા બેસણ ખોળ ખાવાનો ટેમ છે હવે.
એ હા, રેડો તાર.
અરે હાય, હા બાઘો કઈ તો જો બલી ચડાવવાનું એક છોકરાનું. એ ઓમે છોકરો તો પેલો હ, અને હારું તો તે મારી બલીનું ના કીધું અને છોકરાને કીધું કે સારું કર્યું એટલું, પણ હારું થોડા પૈસાની વધારે માંગ્યા હોત ને તો એ આ તૈયાર તો થઈ જ જોત. પચાસના સિત્તેર કીધા હોત ને તો એ ના તો ના જ પાડોત. પણ હળો છે, જે નક્કી થયું કે પચાસ કીધા હોય તેવું આપણે બોલીને બીજું ના બોલાય, પણ એ તો એટલા તો એટલા ભલે પચાસ તો પચાસ. પણ હવે છોકરાને પૂછી અને પછી જે હોય હું પછી પેલું કરું અને પછી ખબર પડે કે હું કરવું ને હું ના કરવું ને. બલી તો પૈસા તો મળે છે એટલે કોણ જતો બે તો પાછળ છે અને બીજા બે બે બેનો અમે તો બધા સુખી થઈ જઈશું. એટલે હું લગીર વાત કરું એને ઘેર જઈને અને થોડો સમજાવું, અને એવી બલી બલીની વાત એને નહીં કરવી કે ભાઈ આ પ્રમાણે કરવું હોય તે તો તૈયાર છે, એક ભાઈ આટલા રૂપિયા આલી અને તો લઈ જવાનું કહે છે કે એ પ્રમાણે એને વાત કરે અને સમજાવું થોડું. અને હાલ એને બલી બલીનું નહીં કહેવું એટલે એને તૈયાર થઈ જાય ને કપાસો એ ભડક.
હા હા, ગમે તેમ કરીને આ પેલા જ કાકાને સમજાય. પેલા જ કાકા તો સમજી ગયા. હવે પેલા જ કાકો ગમે તે કરીને છોકરાને સમજાય તો દે જ. લાય તા ને દીના કાકાને ફોન કરીને કહી તો દઉં કે બધું નક્કી થઈ ગયું, કાલે હવે આપણે જવાનું પેલા તાંત્રિક ભાઈ, તે સવારે એ જી આવીએ.
ગોરી મોરી એકવાર પિયું ને મરવા આવજે, તારા વિના ને ગોળી ઘડીએ નું ચાલે ઓ ગોરી મોરી. ઘેર તો આવ્યો છું, પણ ઘરની દશા જોઈને જમતમ થાય છે. મારા બાપાની સેવા મારા ઘણી કરવી છે, ઘરનું સારું કરવું છે. નોકરી ધંધામાં કોઈ ઠેકાણું પડતું નહીં. હાલ જઈને આવ્યો પણ કોઈ શહેર આવ્યો ના, કોઈ કોમ ધંધા રાખતું નહીં. ઘેર જઈને રોટલા ખાવા તો હું ખાવું હું ખાવું ઘેર જઈને જોયું તો કશું ખાવાનું નહીં હોય. પાણી પીને ઊંઘ્યાના દાડા છે. મારા બાપાની ઘણી સેવા કરવી છે, પણ કોઈ શહેર આવતું નહીં. હું કરું? હે ભગવાન, મને કોક રસ્તો બતાય તો મારા ઘરનું સારું થાય. બાપા, શું કરો શું કરો છો?
હા, હું કરા તમારી ઓળીઓમાં બેઠો છું ખાટલા ઉપર, બીજું શું કરું કે?
અરે બાપા, હું ધંધા માટે તો હાલ એક જગ્યાએ કડિયા કોમનું પૂછીને આવ્યો, પણ એ શેઠના તો જરૂર નહીં, બરોબર?
હા,
કોમ માટે તો બાપા ફળું છું, પણ ચોય હરખાઈ આવતી નહીં.
જોઈ નહીં આવતી
ના બાપા.
તો પછી કોમ કર, મારા ભાઈ એક ભાઈ આવ્યો તો અને તને લઈ જવાનું કહેતો હતો અહીંથી.
બોલો. હા, ધંધા
ઓહો, ધંધા ધંધો તો એ તો લઈ જાઓ જાહે તે પૈસા ખર્ચી તે કોક તો કરાવશે કે તાર ભાઈ કોઈ બિહારી તો નહીં મેલત ભાઈ.
બરોબર. ના તો જવા તૈયાર હો બાપા.
અને તારા દવાથી તો આ ઘરમાં ઘરનો બધી સુખ શાંતિ આમ થઈ જાય બધી, અને આ આ ગરીબીનો મચી નીકળી જઈશું.
હા તે મારા જવાથી મારા હા તે બાપા, મારા જવાથી આપણા ઘરનું સુખી થતું હોય, તમારું સારું થતું હોય, મારા બે ભાઈઓનું સારું થતું હોય, તો તમે કહેશો એ હું જવા તૈયાર છું. તમે મારા જન્મદાતા છો બાપા, તમે જો મોકલશો એ હું જવા તૈયાર છું બાપા.
હા, તો એ તો મેં કીધું કે ભાઈ હું મારા છોકરાને વાત કરી વસંતને અને પછી તમને ફાઇનલ કહું. પણ હવે તું તૈયાર થઈ ગયો, હવે બલીનો બોકડો તૈયાર તો થઈ ગયો હ જવા, એટલે હવે આગળ હેડ છે વાત.
તે બાપા કોઈ દોંજી બોંજી નક્કી કરી શકે નહીં?
દોંજીનું કોઈ નક્કી કરવાની જરૂર જ નહીં ભાઈ.
એવું છે?
હા, ખાલી તું વચ્ચે જોઈ ને એટલે બધું બધું બધો હારો વાણો થઈ જશે.
અરે બાપા, તમે કહેશો એક હું જવા તૈયાર. લ્યો, તમારા સોગન કહીને કહું છું કે તમે દુનિયાના પાતાળમાં મોકલવાનું કહેશો હું જવા તૈયાર છું.
આ સોગન કહું તમારા.
હા હેડ, હવે શોગન તો ખાધા છે. હવે તણે કાલથી તૈયાર થઈ ગયા દવા ભાઈ.
હા તો સવારે હું નહીં ધોઈને તૈયાર થઈ જોઈએ. ભાઈ કેટલા વાગે આવશે?
એ તો આવી ગયા નવ વાગ્યાનું કહેતા હતા.
હા તો હું તૈયાર રહું. હા અને બાપા કોઈ ખાવા બાવા પડ્યું છે?
ખાવાનું તો ભેસણ ખોળ પર ઘરે હમણાં જ કર્યું. મેં ખાઈ લીધું, તારા વડે રવા દીધું હોય
કે બાપા એકલું ખોણ હા ન ખવાય છે.
કે મને થોડો ગોળ મોકજે.
હા હેલો ખાઈ લઈએ.
તો અમારી નીકળવાના હતા, ધંધા કરીએ બધા.
હા બાપા. અરે અરે આ ભેંસનું ખોણ હને ખવાય છે. મારી જિંદગી, મારા બાપાએ મને કાલ નોકરીનું સેટિંગ કર્યું છે. કાલ ગમે તે થાય, એમની સોગન ખાધી છે, પણ ગમે તે થાય નોકરી જતું રહું છે, પાછા વળીને આવવું નહીં. જે કોમ હોય મન લગાવીને કરવું છે, પણ પાછા આવવું નહીં. મારા ઘરની પરિસ્થિતિ જોઈને મને જમતમ થાય છે. મને ગમે તે કોમ હોય તો કર્યા વગર રહવું નહીં. કાલ તો ગમે તે થાય સવારે જવું જ છે નોકરી.
હા હા, પેલા જ કાકા ઘેર પેલા યાર છોકરાને લેવા જવાનું. હા, રિક્ષા હોય ઊભી હે, લાવ તાન રિક્ષા લઈને પેલા પેલા જ કાકા છોકરાને લઈ આવીએ ને એથી ડાયરેક્ટ પરબારા દીના કાકા ઘેર જઈએ. લાવ પેલા રિક્ષા વાળાને તો પૂછો. બોલો ભાઈ,
હા ભાઈ બોલો, તો જવું છે ભાઈ?
તમારે બે કલાક માટે ખાલી આવવું જવાનું તો એક પાંચ કિલોમીટર જેવું હ.
બે કલાક થશે અને રવાનું એ કેટલું છે અમારે?
હા, કશું નહીં, જઈને તરત પાછા. આપડો બે કલાકની ગણતરી રાખો ને.
તો પાંચસો રૂપિયા ભાડું થઈ જાય ભાઈ.
અરે ભાડું યાર તમે વધારે ગયો હો, સમજીને કોક કયો કઈ યાર.
અરે ભાઈ પચાસ સાઠ રૂપિયા ઓછા આવી ગયો યાર.
હારે ગોળ મોડ ચારસો હાલ દો.
અરે ઓછા પડશે તો
બરોબર.
એટલે એટલે આ રિક્ષાવાળા પોહાય એવું નહીં પણ હેડ.
હા રેડો ને ભાઈ, હા ચારસો હાલ દો.
હા બરાબર, હેડ તાર બેસી જાઓ, તારે હેડો બેસી જાઓ.
બરોબર. હા લેડો તાર
કે બાદ જવાનું? હા
જવા દો આગળ તો હું બતાવું. આવું થોડું આગળ લઈને ડાબી સાઈડ વાળી દેવાનું હો.
અલ્યા જેટલા રહ્યો યાર તો તારો તો મને આ કેટલા આગળ આગળ લઈ જાય પણ
અરે બસ હવે આવી જ ગયું.
હવે આ આ ભોમું દેખાય છે એ.
હા, એ અમુ દેખાય વાળી દેવાનું.
હા બરાબર.
હવે આટલા ઉભા રહ્યો, પાંચ જ મિનિટમાં હું આવ્યો. બરોબર?
હા પણ વધારે વાર ના કરો પાછા.
ના ના, હું પાંચ જ મિનિટમાં આવ્યો. હેડો.
હા તો બરાબર.
એટલે પેલા વસંતે નાવા ધોવા મૂક્યો હતો, કેટલી વાર નાટક જોતો હતો, કલાક થવા આવ્યો. એ વસંત
હા હા બાપા, આવ્યો, તૈયાર થઈ ગયો.
હું કરે અત્યાર સુધી?
હા, તૈયાર થતો તો થઈ ગયો તૈયાર. પેલા ભાઈ
એ ઓના તૈયાર થતો તો કેટલી વાર યાર.
પેલા ભાઈ આયા કે ના આયા?
એ ભાઈ હવે તૈયારી જ છે, આવતા જ હશે, લગભગ તો રસ્તામાં જ હશે.
હા, તો હું તૈયાર થઈ ગયો છું, આવું એટલે જાઉં.
હા હા, આબા તો દે આવી એટલે તો તને મોકલવાનો તો છે. અને ત્યાં જઈને તું તારે શાંતિથી રહેજે અને જે કોઈ કોમ કરજે, અને તને જ્યાં પછી વાંકણે તો આમાં લીલા લહેર થઈ જશે.
બાપા, જે કોમ હશે હું કર્યા વગર રહું નહીં. જો આપણા ઘરની પરિસ્થિતિ જોઈને જઉં છું, પાછો ગમે તે કોમ હશે, કાઠું હશે, કૂવું હશે, હું પાછો નહીં પડું તો કરો.
હા તો હમ હા હા, તારા આ ત્રણ છોકરામાં હવે હવે વાલા માલો તું જ છે તાણ મારો. પેલા તો આવું કીધું હોય બીજા જવાનું તો એ તો ના પાડી અને અવળા હોય, અને તું તૈયાર થઈ ગયો તે તું હારા મારો છોકરો તું ક્યાં હોય?
હા, મારા મારા જવાથી મારા ઘરની પરિસ્થિતિ સુધરતી હોય તો બાપા હું ગમે તે કોમ કરો, પણ તમારા લુગડો લાલચન નહીં આ બાજુ, જે કોમ હશે એ કરો.
હા હા, એ તો બરાબર, એ તો મને વિશ્વાસ છે ગળા સુધી કે તું મારું નામ રોશન કરે, કોઈ બગાડે નહીં, એ તો મને ખાતરી છે.
બોલો પેલા કાકા.
હા, આય આય બગાય, હા બેસ
એ હા,
હા ભાઈ,
આય.
લે આ મૂકો. પેલું કીધું હતું ને એ પ્રમાણે કમ્પ્લીટ બધું હો.
હા હા, ઓહો, હા કશો વાંધો નહીં.
આવું લા આવું લાયા બાપા.
અલ્યા આ પેલું કરિયાણું થઈ ગયું તું ચાખવાટ ને એટલે તું મંગાવ્યું થોડું, આ ભાઈને કીધું છું તે કીધું લેતો આવજે ને આવી એટલે એ એ લાવ્યો.
બરાબર. હા ભાઈ, ના અંગાત જવાનું મારે.
હા ઓ આર્યા જ ભાઈ.
હા હા
હાલ લેવા તા, મારું મોડું થાય એટલે અમે નીકળીએ હો.
હા એટલે હાલ હાલ.
ઓવા હાલ ના હાલ. વસંત, પેલી રિક્ષા પડી ને એમાં જઈને બે હું હાલ આવું હો.
હા હા હા, એ સારું.
પેલા કાકા, તમને કીધું હતું ને એ પ્રમાણે થેલીમાં પૂરા પચીસ લાખ રૂપિયા.
હા હા, અલ્યા પણ ભાઈ બાઘા, આ મારા આખો છોકરો જમજો છોકરો હું તને હાલી દઉં અને પછી આ થોડા વધારો કરાય કોમો યાર.
હા, એ હા રેડો, બીજા દસ લાખ વધારાના હાલો બરોબર. એ કોમ પટ્યા પછી
પછી હાલજે એનો વાંધો નહીં, એક બે દાડામાં તો શું ફેર પડવાનો, પણ એક દહેક વધારા યાર.
સાઈડ કરી દઈશું આપણે, પણ હાલ આ પચીસ હાલ દીધા તમને બરોબર.
આ હા તો મેં લાલચમાં ઓકળો ઓછો કહી દીધો યાર, નકર આટલો આ તો ના પોહાય, આ તો છોકરાની જિંદગીનો સવાલ છે યાર.
એ
એ
ના ના બરોબર, લેડો તાર હું નીકળું, મોડું થાય તે બરોબર.
હા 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 તો હા હા, એ તો ઠેકોણો થઈ જશે હો, એની તો ચિંતા કરવાની જ નહીં ભાઈ.
એ થેલી હાથવીને મૂકી દેજો,
એ તો એ તો મારા છોકરાને આપી દે, બીજા બે છે ને.
બીજું કાલ કોમ પટ્યા પછી. એ હારેડો લેડો, એ આવી ગયો આપણો.
એ ભગવાન, હું તો એવો તેવો ભાગ્યો બાપ ત્યાં હગા છોકરાની બલી ચડાવવા મેં મોકલી દીધો આ પૈસાની લાલચમાં. આવી આ ગરીબીના હિસાબે મારે આ બધું કરવું પડે, નકા આવો છોકરો તો કોણ જતો કરે. મને ખબર છે કે અરે આ જઈને ઓને મોત છે, તો એ આવો કઠોર બની અને મારા મારા છોકરાનું એટલે મોકલવો પડ્યો. ઓ મારા વસંત રે.
પૈસાના ઘમંડમાં તાંત્રિક બાબાના કહેવા પ્રમાણે મેં બાઘાને એક નિર્દોષ માણસને લેવા મોકલ્યો છે, પણ મારા સંતાન માટે મારે એનો બલિ ચડાવવાનો આટલો નિર્દય તો હું નહીં થઉં. પણ જે ભાઈ આવશે એને હું પૂછી તો લઈશ કે ભાઈ, તારી છેલ્લી ઈચ્છા શું છે?
લ્યો દિનેશ કાકા, આ તમારો બકરો.
બકરો? ભાઈ, હું તો નોકરી કરવા આવ્યો છું.
વસંત, તારા તારા બાપા પેલા જ ને રૂપિયા સાઠ લાખ આપ્યા હવે.
સાઠ લાખ રૂપિયા મારા માટે?
ઓવર.
એવું તો શું કામ હતું તે મારા બાપને સાઠ લાખ રૂપિયા?
તારી બલિ ચડાવવા માટે તારા બાપાને હવારે સાઠ લાખ રૂપિયા આલીને તને લાયા આઈએ.
એવું છે? તો મારા બાપાએ મારા માટે જે કર્યું હોય, હું એમના માથા હાથ મૂકીને આવ્યો છું કે બાપા, હું ગમે તે હોય પાછો પડું નહીં. આ શેઠ મને બલિ ચડાવ કે જે કર્યું એ હું તૈયાર જ છું. પણ શેઠ, મારા છેલ્લી એક ઈચ્છા છે, એ મારી પૂરી કરજો. બીજું વધારે મારે કોઈ જોતું નહીં. એક છેલ્લી મારી ઈચ્છા પૂરી કરો.
ભાઈ, તું તારા મા બાપે તને સાઠ લાખનું વેચી માર્યો તો કેટલું મહાન તારા મા બાપ માટે બોલે છે. જોરદાર છે, ધન છે તારી ધન્યતાને. વાહ ભાઈ વાહ, તારી છેલ્લી ઈચ્છા શું છે બોલ.
કે શેઠ, તમે મને ચાર વસ્તુ એક એક જ હરખી ચાર વસ્તુ આપો. મારી છેલ્લી એમ છેલ્લી એટલી ઈચ્છા છે, બાકી બીજું મારે કોઈ જોતું નહીં.
બાગા.
બોલો દિનેશ કાકા.
એની છેલ્લી ઈચ્છા પૂરી કરવા માટે ઘરમાંથી ચાર આપણે પેલી વસ્તુ પડી એ લેતા આવો,
હા, અરે લેતા આવો, એટલે એની છેલ્લી ઈચ્છા પૂરી થઈ જાય.
પૂરી થઈ જાય.
વસંત, ઓ વસંત, મને મૂકીને તું જો જતો રે વસંત. ઓ મારા વસંત રે.
પ્રહલાદભાઈ, હું થયો? એ મનુભાઈ, એ આવજો આ બાજુ.
હા
પ્રહલાદભાઈ કોક થયું છે.
હા,
હું થયું એ તો કયો પ્રહલાદભાઈ, હું થયું એ તો કયો.
અલ્યા હું થયું ભાઈ, હું થયું લ્યા ભાઈ? હા હું થયું, હું થયું?
હું વાત કરું ભાઈ, આ પૈસાની લાલચમાં આ પેલો બાઘો મારા ભાઈ આવ્યો તો તે મારા હગા છોકરાને બલીનો બોકડો ચડાબાઈના હંગાથી મોકલી દીધો અને એને હવે મારી નાખે.
હા
એ બાઘો તો મારા ઘેરે આવ્યો તો, મારા ભાઈને કે છોકરાને વાગે
અલે પેલા જ મારા ઘેરે આવ્યો તો એ તો, અરે મારા છોકરોને કીધું તું એને તું, અને હું તો પાછા બગડ્યો બરાબરનું, અને હું તો ધોકું લઈને હો ઓહો હંગાત દોડ્યો તો ને મારવા.
અને મને
પણ તમારે રૂપિયાની લાલચ નહીં હોય અને મને રૂપિયાની લાલચ જાજી ગરીબીમાં ગરીબીમાં, એટલે મારા પગલું ભરવું પડ્યું ભાઈ.
તાણ હવે શું કરશો કયો અડો હવે તમે?
હવે જલ્દી જઈને મારા છોકરાને પાછો લાવવાનું કરો ભાઈ.
હેડો ઉભા થો. હા હા,
અલા પણ રસ્તો તો કોક કાઢવો પડશે.
મારે
આ બે
કોક રસ્તો કાઢવો પડશે. ઉતાવળા હેડો થોડા,
એને રૂપિયા એવું છે તો પાછા લીધી હું.
થોડા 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 ઉતાવળા પગ ઉપાડો.
છે મારા કહેવામાં નેચર બેસો ઘડીક વાર.
કેમ ભાઈ અમારું કા નીચે બે આવે?
મારી છેલ્લી ઈચ્છા તમે પૂછ્યું તો સર તું કઈ એમ કરીશું, છેલ્લી વાર મારા માટે નેચર બેહો.
હા હા, તે કઈ વાંધો.
દિનેશ કાકા બરોબર નેચર બે.
હા ભાઈ, ચલો એની ઈચ્છા પૂરી કરી.
ઓહો.
એ આ આ આ શેઠ, હવે હું બધી રીતના તૈયાર છું. તમારે મને જે કરવું એ કરો, ચાહે બલિ આપો કે ચાહે જે કરવું એ કરો, હું બધી વાતે તૈયાર છું.
ભાઈ, ત્યાં ત્રણ જે લાત મારી એ કયા માધ્યમથી મારી શું કહેવા માંગે છે ભાઈ?
હા, કે પહેલી વાત શેઠ મેં મારી એ મારા મા બાપને મેં મારી કે જેમને મને નાનપણથી મોટો કર્યો, વીસ વર્ષનો મોટો કર્યો, પણ એમને મારે પૈસા તો મને આપી દીધો.
હા
એ પહેલી લાત હું એમને મારી.
બરોબર.
બીજી લાત મેં મારી એ મારા સગા સંબંધીઓને મારી કે અમારી કુબડી દશામાં કોઈને અમને સપોર્ટ કર્યો નહીં, એટલા માટે અમારે આ વેરા આવી.
અને ત્રીજી લાત મેં મારી એ તમારા જેવા બહુ શેઠિયા રાક્ષસો જેવા માણસોને મેં મારી કે જે લોકો અમારી કુબડી દશામાં અમારા મજબૂરીનો ફાયદો ઉપાડી અમારા મા બાપને પેલું કર્યું, એના માટે એ ત્રીજી લાત એમને મારી. અને આ ચોથી લાત મારા ભગવાનની છે કે જે એના પરમાત્મા પાસે મારે જવાનું છે, એ ચોથી લાત મારા ભગવાન નથી મારી, એ મારા ભગવાન છે કે મારા ઉપર જઈને મારા ભગવાન પાસે જવાનું છે.
બાગા,
હા
ધન છે તારી માતાને, ધન છે તારી ધન્યતાને, કાવા સંસ્કારી બાળકો આપે છે. બાઘા, એક મારા નિસંતાન બાળક માટે જો આનો બલીનો બકરો બનાવીને પાછું સંતાન થવાનું હોય તો મારે સંતાન નથી જોતું.
હા.
આજ મારો વસંત, મારો છોકરો, ત્યાં તો મારી આંખો ખોલી દીધી. બાઘા, ભલે તાંત્રિક બાબા કીધી હોય, આ બધું મારે કઈ નથી.
દિનેશ કાકા, તમે કહેતા હતા મને બીક બહુ લાગતી હતી, પણ તમારા લીધે કે તમારા પૈસાનું અભિમાન એના લીધે આ બધા મારા જઈ જઈ ઠેર ઠેર ઠોકરો ખાવી પડી અને આવું ડગલું મારે ભરવું પડ્યું. દિનેશ કાકા, તમારે ડરતી જા, હવે આપણે આ બધું છોડી દો. આજ પછી આવું કદી વિચાર કરશો નહીં.
બાઘા, ભલે તાંત્રિક બાબાએ જે કીધું, આપણે આમાં કઈ કરવું નથી.
હમ.
અત્યારે વસંત જ મારો છોકરો, આ બધી મિલકત, માલ મિલકત બધી વસંત સંભાળશે અને એનો વ્યવહાર બધો વસંત જ કરશે. ભલે પૈસા આપણા ગયા, એનું કઈ લેવા દેવા નહીં, ભલે પૈસા ગયા.
વસંત, ઓ વસંત, ઓ દીકરા વસંત, તારા વગર મારા હુનું હુનું થઈ ગયું, મને અટક આવે એવું થઈ ગયું. અને તું ઘેર આ શેઠના પૈસા એમને પાછા આપી દઈશું.
બાપા, તમે આ અમે શું મોઢો મને લેવા આવ્યા છો? આટલી ઘણા તો પૈસાની લાલચમાં તમે મને વેકી માર્યો છે. આ તો સમરસાળ આ શેઠની આંખો ખુલી ગઈ, નકર મારો તો બલી ચડી ગયો હોત. અને હવે તમે મને લેવા આવ્યા છો છોકરો.
પેલા
હા શેઠ બોલો.
મારા બાઘો તમારા ત્યાં તમારા જે પૈસા આપે પૈસા ગયા, અને હું નિસંતાન સંતાન માટે આ બધું પ્રયત્ન કર્યો હતો, પણ આજથી જ વસંતને મારો છોકરો મેં માની લીધો. આજે મારી બધી મિલકત વસંત જ સંભાળશે. તમારે પણ જેટલા રૂપિયા જોઈએ એટલા લઈ જજો, પણ તમે વસંત જ અહીંયા વારસદાર છે.
પણ વસંત, તું કોઈ કોઈ વાર મને મળવા આવજે ભાઈ ઘેર.
હા,
એ તો આવે બાપા, કોક દિવસ કોક દિવસ.
એ તો એને હું મોકલીશ કોક કોક દિવસ, પણ કાલથી જ આ બધી મિલકતનો વારસદાર વસંત છે અને કાલથી જ આ બધી મિલકત વસંત જ સંભાળશે.
Peladcomedy,
હેડો ઘેર. આ તો વસંતનો નસીબ ખુલી ગયો, ત્યાં આટલી કરોડોની મિલકતનો વારિસ થઈ ગયો, બરાબર? એટલે ના હોય તો હેડો ઘેર આપણે શાંતિથી.
હા,
વસંત તમે ઘેર કશું કોઈ ના લો, તને વસંત નસીબ ખુલી ગયો.
અરે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ અને મારે આવું પથરાવ થાય છે, પણ હું કરું?
વસંત તું તમ તાર વયજ રહ અને શેઠના પહાડ રહ તો મજા જ કરતું ઊભી તાને કે.
વસંત, હવે શેઠની સેવા ચાકરી કરજે અને શેઠને મા બાપ સમજે તું હોય રજે. કોક કોક દિવસ તારા મા બાપને મળવા આવજે ભઈલા હો.
એ હાથવજો શેઠ, મારા દીકરાને હાથવજો શેઠ, હાથવજો.
એ એ કોઈ ચિંતા નહીં. ધન છે વસંત, તારા મા બાપ તને લેવા આવ્યા, તું ગયો નહીં. રાતથી તું જ મારો સંતાન છે, મારો છોકરો છે. તો બાઘા, આપણે બધા ફાર્મ બામ બધું બતાવી દે અને એને બધું બતાવી કાલથી હેન્ડલિંગ કરીને બધું સંભાળી લે છે.
હમ
મારે થોડું કામ છે, હું જઉં છું.
એ હા દિનેશ કાકા, બધું આપણા ફાર્મ ને જે હે બધું વસંતને માહિતી આપી દઉં.
એ એ હા.
વસંત, લડો, તને આપણો ફાર્મ બામ ને બધું બતાવું.
ચાલો.
તો મિત્રો, આવા જ રસપ્રદ વીડિયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.